Junagadh Lok Sabha મત વિસ્તાર અંતર્ગત કનકાઈ polling booth ગીર જંગલની વચ્ચે આવેલું હોય તેમજ આ કનકાઈ મથકમાં 7 જેટલા અલગ અલગ નેસના અંદાજે 200 જેટલા મતદારો નોંધાયા છે અને એવું મતદાન મથક છે કે જ્યાં સંદેશાવ્યવહાર માટે માત્ર વાયરલેસની જ સુવિધા છે. આ કનકાઈ બૂથ મધ્ય જંગલમાં આવેલો હોવાથી સંદેશાવ્યવહાર માટે તંત્રને પણ એક પડકાર હોય છે. અહીંયા ચૂંટણી પંચની ગાઈડલાઈન પ્રમાણે જુનાગઢ જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવાસિયાના માર્ગદર્શન હેઠળ આ બૂથ પર બધી જ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવે છે. વર્ષોથી અહીંયા મતદારો આ બૂથ પર પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા હોય છે. આ માટે તંત્રની આખી ટીમ સવારથી જ ઈવીએમ મશીન સહિતની સુવિધાઓ સાથે સાંજ સુધી હાજર રહે છે. આ જોઈએ અમારા સંવાદદાતાનો વિશેષ રિપોર્ટ.
कनकाई का जो बूथ है, कैसे कैसी व्यवस्था की है?
लोकसभा चुनाव के मद्देनज़र Junagadh लोकसभा के एरिया में जो कनकाई का पोलिंग स्टेशन है वो गिर जंगल के बीच में आया हुआ है और उस कनकाई जो मतदान मथक है उसमें करीबन 200 जितने मतदार हैं, जिसमें 7 अलग अलग छोटे छोटे गांव यानी लोकल लैंग्वेज में उसको नेस एरिया कहते हैं, उसके मतदार उसमें जुड़े हुए हैं। और एक ऐसा एरिया है जो बीच जंगल में है, जहाँ नेटवर्क की भी एक काफ़ी चैलेंज हम लोगों को रहती है। उस एरिया में हमने एक पोलिंग स्टेशन इलेक्शन कमीशन के गाइडलाइन के हिसाब से बनाया होता है और सालों से इस एरिया के जो मतदार हैं वहाँ अपना जो कीमती मत है वो देने जाते हैं, जिसके लिए हमारी पूरी जो पोलिंग टीम है वो पूरे जो इलेक्शन का पीरियड है सुबह से शाम तक वहाँ रहती है और जब तक पूरा इलेक्शन का प्रोसेस ख़त्म ना हो तब तक वहाँ रह के एक एक मतदार का जो मत होता है वो वहाँ वो नोट करते हैं वहाँ पे।
सर, एक और ये दर्शनीय स्थल है, प्रवासन स्थल है, सामने मंदिर है और दूसरी ओर ये बूथ जो है वो मतदान का है। कैसी व्यवस्था होती है सर दोनों को साथ में मिला के?
इलेक्शन कमीशन की गाइडलाइन के हिसाब से वहाँ पूरी तैयारी की होती हमारी।
લોકસભા 2024ની ચૂંટણીનો સમગ્ર કાર્યક્રમ ઘડાઈ ચૂક્યો છે. ગુજરાતની 26 બેઠકો માટે આગામી તારીખ 7મી મેના રોજ ચૂંટણી યોજાવાની છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા છેવાડાનો માનવી પણ પોતાના મતદાનથી વંચિત ન રહે એટલા માટે સમગ્ર તૈયારીઓ કરવામાં આવતી હોય છે. હાલ આપણે આવી પહોંચ્યા છીએ Junagadh થી આશરે 60 કિલોમીટર દૂર આ કનકાઈ મંદિર ખાતે, કે જ્યાં મધ્ય જંગલની અંદર વસતા 121 મતદારો માટે થઈ અને આ બૂથ ઊભું કરવામાં આવતું હોય છે.
Junagadh જિલ્લાના વિસાવદરથી આશરે 30 કિલોમીટર દૂર આવેલા મતદાન મંદિર કનકાઈ મંદિર ખાતે આ મતદાન મથક ઉપયોગનો ઉપયોગ કરી અને છેવાડાનો માનવી પણ આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરે એટલા માટે આ મતદાન મથક ઊભું કરવામાં આવે છે. એવી જ રીતે અહીંયાથી થોડા કિલોમીટર દૂર ગીર સોમનાથના બાણેજ ખાતે પણ 2007થી એક માત્ર મંદિરના મહંત માટે પણ મતદાન મથક ઊભું કરવામાં આવે છે. ત્યારે આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં દરેકને અપીલ, આ ઉજવણીમાં સહભાગી થવા માટે જુનાગઢ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દ્વારા પણ ખાસ અપીલ કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા અહીંયા રાત્રિ રોકાણ કરવાની મનાઈ હોય છે ફોરેસ્ટના સેન્ચ્યુરીના નિયમ પ્રમાણે, પરંતુ આ દિવસે ખાસ વિચરતી જાતિઓ માટે થઈ અને આ મતદાન મથક ઊભું કરવામાં આવે છે અને સંપૂર્ણ તૈયારીઓમાં હાલને પણ હાલ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે વહીવટી તંત્ર દ્વારા. Bhavik Joshi, India news, Junagadh.